નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. ધોરણ સાતના સામાજિક વિજ્ઞાન વિષયના પાઠ ભાગ નંબર સાતની જે નવી સ્વ અધ્યયન પોથી આવી ચૂકી છે, જેમના પાઠ નંબર આઠ પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર, તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની સ્વ અધ્યયન પોથીનું પોસ્ટર પણ અહીં આપેલ છે, જે તમે અહીં જોઈ શકો છો. તેવા અધ્યાય નિષ્પત્તિ આપેલી છે. શૈક્ષણિક મુદ્દા. પ્રશ્ન એક, નીચે આપેલા દરેક પ્રશ્નના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધી ચોરસ બોક્સમાં લખો. નંબર એક, નીચે આપેલા વિધાનોમાંથી કયું વિધાન ખોટું છે? તો જવાબ આવશે સી, ભરતનાટ્યમનો વિકાસ અસમમાં થયેલો જોવા મળે છે. નંબર બે, નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? તો કે કુચુપુડી તમિલનાડુ. નંબર ત્રણ, બંગાળી ભાષાનો ઉદ્ભવ કઈ ભાષામાંથી થયો હોવાનું મનાય છે? સંસ્કૃત. નંબર ચાર, લોહડીનો તહેવાર કઈ તારીખે ઉજવાય છે? તેર જાન્યુઆરી. નંબર પાંચ, વિક્રમ સંવતનો છેલ્લો દિવસ કોને ગણવામાં આવે છે? આસો વદ અમાસ. નંબર છ, પશ્ચિમ બંગાળમાં કયા તહેવારનું વિશેષ મહત્વ છે? દુર્ગા પૂજા. નંબર સાત, ઓણમ કેરળ, તો પોંગલ તમિલનાડુ. નંબર આઠ, ગોળ ગધેડાનો મેળો ક્યાં ભરાય છે? ગરબાડા. નંબર નવ, નીચેનામાંથી કઈ જોડ ખોટી છે? મોહરમ ઈસાઈ. નંબર દસ, એક મંદિરની મુલાકાત દરમિયાન ભવ્યએ વાંચ્યું કે આ મંદિર નાગર શૈલીમાં નિર્માણ પામેલ છે. ભવ્ય કયા મંદિરની મુલાકાતે ગયો હશે? તો જગન્નાથ મંદિર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ ત્રણથી આઠની જે નવી સ્વાધ્યાયન પોથી આવી ચૂકી છે બે હજાર ચોવીસ પચીસ, જેમાં બધા જ ભાગના તમામ વિષયના સોલ્યુશનની પીડીએફ અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે આ કોન્ટેક નંબર ઉપર કોન્ટેક કરી શકો છો અને પીડીએફ આપને એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે. પ્રશ્ન બે, બંધ બેસતા જોડકા રચો. નંબર એક, ઓડિશા કોણાર્ક. નંબર બે, મધ્યપ્રદેશ ખજુરાહોનું મંદિર. નંબર ત્રણ, ગુજરાત મોઢેરાનું સૂર્ય મંદિર. નંબર ચાર, સુરેન્દ્રનગર તરણેતરનો મેળો. નંબર પાંચ, જુનાગઢ ભવનાથનો મેળો. પ્રશ્ન ત્રણ, નીચેના પ્રશ્નોના ઉત્તર એક વાક્યમાં લખો. નંબર એક, પોંગલ તહેવારની ઉજવણી કયા દિવસે કરવામાં આવે છે? પોંગલ તહેવારની ઉજવણી તમિલ મહિના થાય જાન્યુઆરી મહિનાના મધ્ય ભાગના પ્રથમ દિવસે કરવામાં આવે છે. નંબર બે, નવરોજ કયા દિવસે ઉજવવામાં આવે છે? પતેતીના બીજા દિવસે નવરોજ તરીકે ઉજવવામાં આવે છે. નંબર ત્રણ, નરસિંહ મહેતાની બેથી ત્રણ કૃતિઓના નામ લખો. તો નરસિંહ મહેતાની કૃતિઓ શામ શામળશાદાસ વિવાહ, હુંડી, સુદામા ચરિત્ર, કુંવરબાઈનું મામેરું, દાણલીલા વગેરે છે. નંબર ચાર, નાતાલનો તહેવાર કોની યાદમાં ઉજવવામાં આવે છે? નાતાલનો તહેવાર ઈસુ ખ્રિસ્તના જન્મદિવસની યાદમાં ઉજવવામાં આવે છે. નંબર પાંચ, કથકલી શબ્દનો શાબ્દિક અર્થ શું છે? નાટ્ય વાર્તા.
નંબર છ, તમારે જગન્નાથપુરીની રથયાત્રામાં જોડાવું છે તો તમે કયા રાજ્યના પ્રવાસે જશો? જો મારે જગન્નાથપુરીની રથયાત્રામાં જોડાવું હોય તો મારે ઓડિશાના પુરીમાં પ્રવાસે જવું પડશે. નંબર સાત, લઘુચિત્ર શાનાથી તૈયાર કરવામાં આવે છે? લઘુચિત્ર કાપડ અને કાગળ પર પાણીના રંગોનો ઉપયોગ કરીને તૈયાર કરવામાં આવે છે. નંબર આઠ, નાગર શૈલી અને દ્રવિડ શૈલીનું મિશ્રણ કઈ શૈલીમાં જોવા મળે છે? તો વેસર શૈલીમાં. નંબર નવ, કયા તહેવારમાં નૌકા સ્પર્ધા યોજાય છે? તો ઓણમ તહેવારમાં નૌકા સ્પર્ધા યોજાય છે. નંબર પ્રશ્ન ચાર, મને ઓળખો. નંબર એક, મારા હાથે ગુજરાતી ભાષાના નવા સાહિત્ય યુગનો પ્રારંભ થયો. નરસિંહ મહેતા. નંબર બે, મારા દિવસને મુસ્લિમો શોક દિવસ તરીકે ઉજવે છે. મહોરમ. નંબર ત્રણ, હું પલ્લીનો મેળો ભરાતું સ્થળ છું. રૂપાલ. નંબર ચાર, મારા દિવસે તાહિરી નામનો પ્રસાદ વહેંચાય છે. ચેટીચાંદ. પ્રશ્ન પાંચ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. નંબર એક, મણિપુરી નૃત્યના ખાલી જગ્યા અને ખાલી જગ્યા પ્રકાર છે. લાસ્ય અને તાંડવ. નંબર બે, દિવાળીના તહેવારને ખાલી જગ્યા તહેવાર તરીકે ઓળખવામાં આવે છે. પ્રકાશનો. નંબર ત્રણ, બરસાનામાં ઉજવાતી હોળી ખાલી જગ્યા તરીકે જાણીતી છે. લઠમાર. નંબર ચાર, પહિંદવિધિ અમદાવાદમાં ઉજવાતા ખાલી જગ્યા ઉત્સવ સાથે જોડાયેલ છે. રથયાત્રા. પ્રશ્ન છ, નીચેના પ્રશ્નોના ઉત્તર બે ત્રણ વાક્યમાં લખો. નંબર એક, ગુજરાતમાં કયા સ્થળે લઘુચિત્રો જોવા મળે છે? તો તેમનો જવાબ અહીં આપેલ છે. નંબર બે, લઠમાર હોળી વિશે સમજ આપો. નંબર ત્રણ, ગુજરાતમાં યોજાતા મેળાઓના નામ લખો. ત્યાર પછી નંબર ચાર છે, નાગર શૈલીમાં નિર્માણ પામેલ મંદિરોની યાદી બનાવો. નંબર પાંચ, ચેટીચાંદ તહેવાર વિશે ટૂંકમાં જણાવો. પ્રશ્ન સાત, નીચે આપેલ પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. નંબર એક, નવરોજ. નંબર બે, લઘુચિત્રો. પ્રશ્ન આઠ, ટૂંકનોંધ લખો. નંબર એક, રથયાત્રા. તો રથયાત્રાની અહીં ટૂંકનોંધ અહીં તમને આપેલ છે. પ્રશ્ન નંબર નવ છે, તફાવત જણાવો કુચીપુડી અને બિહુ નૃત્ય. ત્યાર પછી બીજો તફાવત છે નાગર શૈલી અને દ્રવિડ શૈલી.
પ્રશ્ન દસ, નીચે વિધાનો માટે કારણો આપો. નંબર એક, મુઘલ કાળમાં લઘુચિત્રોનો ખૂબ વિકાસ થયો હતો. નંબર બે, મણિપુરી નૃત્યને ભારતના અન્ય નૃત્યથી અલગ માનવામાં આવે છે. નંબર ત્રણ, ઉત્તર ભારતમાં કથકનો ખૂબ વિકાસ થયો હતો. પ્રશ્ન નંબર અગિયાર, કૌંસમાં આપેલ આ વિગતોનું નૃત્ય, ઉત્સવો અને ભાષામાં વર્ગીકરણ કરો. જોઈએ નૃત્યો: કથકલી, બિહુ, કુચીપુડી. ઉત્સવો: પોંગલ, ઓણમ, નાતાલ. ભાષા: મલયાલમ, તેલુગુ અને બંગાળી. પ્રશ્ન બાર, નીચે આપેલા ચિત્રો જોઈ તેના વિશે બે ત્રણ વાક્યમાં વર્ણન કરો. તો અહીં જે આ ચિત્ર છે તેમના વિશે અહીં વર્ણન કરવામાં આપેલું છે. કુચીપુડી ભારતનું મુખ્ય શાસ્ત્રીય નૃત્ય છે. ત્યાર પછી દુર્ગા પૂજા, જે પશ્ચિમ બંગાળનો મહત્વનો તહેવાર છે. ત્યાર પછી છે ભરતનાટ્યમનું ચિત્ર, તો તેમના વિશે પણ અહીં માહિતી આપેલી છે. ત્યાર પછી ઓણમ, જે કેરળનું છે. પ્રશ્ન તેર, માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. નંબર એક, નીચે આપેલા શબ્દ ચોરસમાં નૃત્યો, ઉત્સવો અને મેળાઓના નામ આપેલા છે. અહીં બોક્સની અંદર જે તમારા નૃત્યો છે કુચીપુડી, કથક, કથકલી, ભરતનાટ્યમ, બિહુ. ઉત્સવો પોંગલ, હોળી, ઓણમ, દિવાળી. મેળાઓ ગોળ ગધેડા, ભવનાથ અને વૌઠા. નંબર આઠ, પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર. તો તેમનો જવાબ પણ અહીં આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજી સ્વ અધ્યયન પોથીના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.